મીરા વોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. બાપા સીતારામની ફ્રેશ સાડી આ ભાવમાં ક્યારેય નહીં મળે. સેટરડે સન્ડે સ્પેશિયલ વેરાયટી, નવો માલ ફૂલ સ્ટોકમાં અને એ પણ સેલના ભાવમાં. આ જો, મસ્ત મસ્ત વેરાયટી 350 રૂપિયામાં બાપા સીતારામની ફ્રેશ સાડી ક્યારેય આ ભાવમાં નહીં મળે. સેલના ભાવમાં આપવાના છે આપણે. હવે તમને ડિટેલથી આ સાડીઓ બતાવી દઉં છું. આ જો, એકદમ ફૂલ લચકદાર સાડી, હેવી હેવી, બાપા સીતારામ સ્પેશિયલ. બધા કહે કે પૂજાબેન બ્રાન્ડની મગાવી, આપણે બ્રાન્ડની મગાવી. બ્રાન્ડની સાડીઓમાં પણ સેલ, ફ્રેશ સાડી જો, મસ્ત વેરાયટી છે. 350 રૂપિયામાં એકદમ લચકદાર કપડું બધું. ઓઢણા બનાવવા હોય ને બહેનોને, આપણા જે મેર ને આયર ને ટ્રેડિશનલ કપડાં પહેરે તો એને ઓઢણા બનાવવા હોય તો ઓઢણા મસ્ત થઈ જાય, એકદમ હેવી. આ ઓઢણું લેવા જાય તો એને 250 રૂપિયાનું ઓઢણું મળે છે. આ 350માં બે થઈ જાય. આ ગાળા બોર્ડર છે જો, બધું લચકદાર કપડું ને પાછી ફ્રેશ સાડી છે 350માં. બધો મિક્સ માલ આવશે એટલે તમને ભાવમાં બહુ સસ્તું પડે છે. બધો બાપા સીતારામનો ફ્રેશ માલ છે, 350 રૂપિયા. સરસ સરસ વેરાયટી છે બધી. જોઈએ, આટલા પીસ ખોલીએ ને તમને વધારે બતાવી શકું. આટલા પીસ ખોલીએ તો બહુ એટલે બહુ ઢગલા થઈ પડે, એટલે એક એક ખોલી નથી બતાવતી. અમુક અમુક જો, આ એકદમ હેવી ને લચકદાર કપડું છે. અમુક નો ખોલવું હોય ને તો ખોલવાનું મન થઈ જાય. કાપડ જો, મસ્ત વેરાયટી છે. 350 રૂપિયામાં રાણી ગુલાબી પ્યોર, જો, એકદમ માખણ જેવું કપડું, પોચું લચકદાર. લેરિયા પેટર્ન ને નવી નવી સરસ સરસ પેટર્નો છે. લાઇટ કલર છે, ડાર્ક કલર છે, આખી મિરલ વાળી છે. જો, પ્રસંગોપાત તમારે ભારેમાં બહાર પહેરવી હોય ને, આખી સાડીની અંદર મિરલ છે. આ જોઈ, મસ્ત, એક સાડીમાં ક્યાંય નહીં સાડી. જો, મસ્ત મસ્ત. અને જોતી હોય ને તો ફૂલ તમને વેરાયટી જોવા મળે એટલે આ રીતના વિડીયો બનાવ્યો છે. આ જો, 400 રૂપિયા. આવા સરસ સરસ પીસ નીકળવાના છે 400 રૂપિયાની અંદર વેરાયટી. જો, પાલવ ગાળા બોર્ડરમાં સ્પેશિયલ વેરાયટી, 900 રૂપિયાની સાડી મળે. જો, એનું બ્લાઉઝ છે. એકદમ સરસ.
રાણી ગુલાબી ને જો ઠંડો કલર છે. આ જોઈ લો, પિસ્તા કલર છે, મસ્ત પિસ્તા કલર. આ પણ જો, ઘણી બધી વેરાયટી બતાવું. કોઈ હોલસેલ વાળાને જોતી હોય તો આવી જાજો, કારણ કે ફૂલ એટલે ફૂલ ક્વોન્ટિટીમાં માલ છે. પછી બાપા સીતારામ કઈ વારંવાર ન મળે સેલના ભાવમાં. જો લચકદાર કપડું, વેરાયટી જોઈએ. 350માં આવું મળે, સરસ, એકદમ હાઈ ક્લાસ બધું. જો અમુક અમુક પીસ ખોલવું, એટલા બધા ખોલવું તો બહુ ટાઈમ લાગી જાય. આ જો, જો સાદું પોચું ને દેશી કાપડ કે ને, એકદમ એટલે એકદમ પ્રીમિયમ ક્વોલિટીનું છે. કાપડની ક્વોલિટી જો તમે ખાલી. આ જો એકદમ લચકદાર કપડું. સસ્તા કાપડમાં આવી પેટર્ન આવતી, સાડીમાં એવું હોય પેટર્ન, પણ કાપડની ગુણવત્તા જો, એકદમ લચકદાર કપડું 350માં છે. હવે આના ઉપર કલર, આ અજરકની ઝીણી પેટર્ન છે. ખોલવાનું મન થાય પણ બહુ નથી ખોલવા. આ જો, આ સરસ છે. આખી વેરાયટી જોઈએ. આગળ આપણે ખોલીને બતાવી હતી ને એનો કલર છે. આ નીચે બતાવી એનો કલર છે. આ એકદમ મસ્ત એવી કલેક્શન છે મરૂન કલરનું. જો બહુ બધા ખોલશું તો બહુ ઢગલા થઈ પડશે. આ જો, આને ખોલીને બતાવી તો અલગ અલગ જેવું દેખાય ને, તો વળી બહેનોને એમ થાય કે આ વળી કેવું હોય છે. પાલવ આ જો અત્યારની સિસ્ટમ મસ્ત ટ્રેડિશનલ પાલવ વાળી બહુ સરસ હતી. આખી સાડી આવી છે. એનું બ્લાઉઝ જોઈ લઈએ. આ બ્લાઉઝ છે, બ્લાઉઝ એ મસ્ત છે. 350 રૂપિયા. કાપડ તો એકદમ મસ્ત કપડું છે. આ જુઓ, કાટો રામા કલર છે, વ્હાઈટ કલર, એકદમ મસ્ત કપડું છે. એ જ વાળા પહેરી શકે, નાની ઉંમરના તમે સારા માટા બધા પ્રસંગ પહેરી શકે. મહેંદી કલર છે, પિસ્તા કલર ફોઇલ પ્રિન્ટ વાળો છે. બધું ફૂલ લચકદાર કપડું આવશે, પહેરવાની બહેનોને મજા છે. જો આ ગાળા મસ્ત વેરાયટી. હજી એક જો, સરસમાં સરસ સુપ્રીમ ક્વોલિટી. જે સાડી ખોલીને બતાવીશ એ એમને મૂકી જોવો એટલે લેવાનું મન થઈ જ જવાનું. ગાળા બોર્ડરમાં જો મર્જન્ટા કલર, આ પિસ્તા કલર, એકદમ વેટલેસ હેવી કપડું, 3D જેવું છે આખું. મેથી પીળો, બધી આપણી બહેનોને ગમે એવી પેટર્ન છે. આમાં કોઈને દેવા લેવાની, લગ્ન પ્રસંગની જોતી હોય તો લઈ લેજો. પોચું ને સરસ કાપડ દેવું હોય બધાયને તો પછી આવું કલેક્શન વારંવાર ન મળે. જો, હવે આપણે આજથી 2 દિવસ સેટરડે સન્ડેનો જે સ્પેશિયલ એટલે સ્પેશિયલ સેલ રાખીએ છીએ, તો એને ચાલુ કરવાના છે. વિડીયાને જોતા રહેજો, કારણ કે આખો દિવસ આપણે બતાવશું નવું, સસ્તું, સારું, મસ્ત મજાનું કલેક્શન. આ બ્લાઉઝ છે સાડીમાં. પેલા પેલા બ્લાઉઝ આવ્યું, પેલા બ્લાઉઝ બતાવી દઉં. સાડી જો, સરસ સરસ મસ્ત મજાની સાડીઓ, હજી મસ્ત મજાનું કલેક્શન સેલના ભાવમાં આખો દિવસ સુધી બતાવતા રહેશું. રૂબરૂ આવવું હોય એ આવી જાજો, કારણ કે અઢળક વેરાયટીમાં સેટરડે સન્ડેનો સ્પેશિયલ સેલ આપણું મીરા હોલમાર્ટ તમને નવી નવી વેરાયટી બતાવશે. જય માતાજી.